તમારું નામ શું છે? તમે કાલે એવું કહેતા કે બ્રિજ સારો છે. બતાવું તમારો વિડીયો, બતાવું તમારો વિડીયો. તમે આ બ્લોક તૂટી ગયો છે, તમને ખબર નથી? તમારી જવાબદારી નથી? તમે અહીં આગળ તમાશા જોવા આવો છો? ગામડાનો વ્યક્તિ મરી જાય એના તમાશા જોવા આવો છો તમે અહીં આગળ? તમને ભાન નથી હોતું? તમારી જવાબદારી નથી હોતી? અરે, કમ નહીં વાત કરવાની, કમ નહીં કરવાની, કમ નહીં વાત કરવાની. લોકોનો જીવ ગયો છે, તમારો કોઈ દીકરો મરી ગયો છે, તમને શું ખબર પડે? તમારે આઈને ઊભું જ ના રહેવાનું હોય. 2-3 વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું. આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું. તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપે આજે આ બધી આ ઘટના બના છે. છો ખાલી ખાલી અહીં હોશિયારી મારવા. ગામડાના લોકો મરી જાય તારે કોઈ આવતું નથી અને તમે સ્ટેબિલિટી રિપોર્ટ, તમે ટેસ્ટ રિપોર્ટ જાહેર નહીં કરતા.